નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકેશ. જોઈએ આજના મહત્વના સમાચાર. પાટણમાં ગત મોડી રાતે ભીષણ આગ લાગતા લોકો થયા ભયભીત. પાટણમાં ગત મોડી રાત્રે મુખ્ય બજાર ઘીમટા પાસે આવેલા ત્રણ દુકાનોમાં ભયંકર આગ લાગતા ત્રણેય દુકાનો બળીને થઈ ખાખ. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ગત મોડી રાત્રે ભીષણ લાગતા લોકો ભયભીત. પાટણમાં ગત મોડી રાત્રે મુખ્ય બજારમાં ઘીમટા પાસે આવેલી ત્રણ દુકાનોમાં ભયંકર આગ લાગતા ત્રણેય દુકાનો બળીને ખાખ થઈ જવા પામી હતી. દુકાનની વાત કરીએ તો છાયા ફૂટવેર, ડોલર શૂઝ અને બાલચંદ સન્સ હતી. આગની જાણ થતાં નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો, પરંતુ આગ લાગતા દુકાનોમાં કશું બચવા પામ્યું ન હતું. પ્રાથમિક અંદાજ પ્રમાણે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેમ માનવામાં આવી રહ્યું છે. આને પગલે પોલીસ પણ દોડી આવી હતી અને મુખ્ય માર્ગનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ.